આ રાયડું વાઢી પૂછે જ કરશે. આ રાયડું વાઢીને આવ્યો હું, થાકી ગયો છું. લાગ્યો હબામ સરે બેહવા દીધું. હા, શું તાપ છે તો મહી નાખે હો. ના, હમણાં ફોન આવ્યો નહીં આઢુનું. ખાસા દા થઈ ગયા છે હમણાં તો. આઢું શીખર રિસીપ બાડા છે શું શીખર? મને તો લાગે રિસેટ બળ્યા છે. હવે તો કોક તો કરવું પડશે. એ જેમનું બોનું કાઢે મારા ભાઈએ લઈ જાઉં અને આઢુનું હાર થાય ને મારું હારું થાય. હમ ફાયદા ફાયદા જ પડ્યા છે. ઓહો, કે ચીમા કઈ ઉપડ્યા?
બહાર જતા ને આવા ને આવા નડી ને તો શકણત ખરાબ કરે મુરતમાં.
એ એ વાત ખબર, તું જા બાર. આ મુલે તો મા ભણ્યા નહીં કર. હવે તા બની જાઉં તું મારી કને મા ભણ્યા ને જેમને જાણ છે તો એ કને.
ચોકા તો 25 વાર નો લેજો.
ઓ પછી નહીં ને જો.
એટલે ગોડા ની જેમ લઈને જવાતું છે 25 વાર ના.
એ મા ભણ્યા છે એવું ના બોલતો અહીંયા. મા ભણ્યા છે મારા લાડવા ભણે એવું ના બોલાય તારે યાર.
તારો ભણી જો તેલ પીવા.
એ બાપા, હું તને કહું તે આ લાડવા મારો યા એકલા ઠા છે. આ તું જોર ખાલી આમ જોતો જ થાય. લાડવા દાળ ભાત ને બધું યાર પકડી ઉજી થઈ કણ ઓએ.
ખા ખાવાનું છે.
એ ખાલી આમ એકલા ઠા ને મંડપ મંડપ બાંધેલો આમ ખાલી તું જાય ને ત્યાં આમ જોતો રહી જાય યાર.
તો હું આવું, પણ પૈસા નહીં મારા બાજુમાં.
હે હા, એવું એમ એ તો બધું કરશે જ ને, ત્યાં ખાલી બધું કરશે જ ને ખાલી.
પૈસા કોઈ આલવાના નહીં યાર. તો તમે લખાઈ દીજો ને, અમે આગળ શું આલવા ઘંટા.
હા, બધું હું બધાને કઈ રાખું છું.
હા, મફત ખાવા દે ને તમે પેલા 500 લા પડી નાખી.
યા. ઓ તારી મેઠા, તું શું તારો સોયલો પૈસા કાઢશે? હા, તું જો ખાલી હું પૈસા ચી રીતના કઢાવ. હા હા, યા જીવે શક મળી ગયો જીવે છે. અલ્યા આખી જિંદગી મને હોમ દાડા કાઢ્યા છે, આખી જિંદગી કોઈ કર્યું નહીં. એ કે છે ઉઠો ઉઠો, ખરાબ બફાણા કેમ ઊંઘ્યા છો?
કઈ બેહો આમ. બેહો બેહો.
હવે હું તમારે એક કોમ છે આજ, બરાબર?
શું કામ હતું?
હવે મારા આઠો પોણિયો છે ને, એટલે મારો પોણિયો બરાબર, એટલે એને જેમ રાશિ રાખવાની છે, એટલે તમારે આવવાનું છે, બરાબર છે?
પણ મારે તો પેલા અંગાત જવાનું હોય બેઠા અંગાત
એ મેઠેમાં આંખાત આવી જાય છે.
આવી રે.
ઓ માં આંખાત જ આવી છે એટલે
તમે મને ફોન કર્યો તો એને કે તમે તમારે આવવું પડશે અંગાત.
હું જઈને જ આવ્યો તો એટલે માં આંખાત જ આવી છે. ઓય એમાં ટેન્શન જરૂર નહીં આવતું. ઓય પછી વાળા છે, વાળો છે જ અમે ખાવા તો હા એકલા ઠાઠ જ છે, લાડવા વધી છે એમ તો.
ખાવાનું છે ને આવી જ છે ને રા.
એટલે તમે ટેન્શન શું લો, મંડપ ને બંડપ બધું છે. અને તો એ તો જબર આવે છે, તો આ ચમ નહીં આવી?
હા રોડો
હવે તાય તો એમ તાર લાડવા એટલે લાડવાને તૈયાર, એ લાડવાને તૈયાર તો અમે છે પેલા.
તૈયાર થઈને બેઠો જ તો.
હવે કે છે હવે લાડવા બાળો વધુ છે અને હવે હું નીકળું અને તમે આમાં ઘેરાઈ જજો.
હા રોડો ઘેરા બાનું ને.
હવે માં ઘેરાઈ.
હા રોડો.
હા ભલે લે, હું તો પહાડે જ આવતો હતો.
હે ચમ
હું ચમ અલ્યા મારા હાડું એ એ
બેહો કી પણ બેહો.
મારે આઠું ને પોણિયાને જેમ લઈને જવાનું છે એટલે તમે કહેવા આવતો હતો અને આવી જાજો તમે હો.
હા, એવું ખાવાનું
હા, બધું છે, લાડવા બાડવા બધું હો.
એવું ખાવાનું તો વહેલું આવવું જોઈએ પાછું.
હો, બધું મારે જરા આવી જાજો તને. ઉવે, તૈયાર થવાનું છે પછી તૈયાર ગમે તે આવું આવું ના જ નીકળે.
તૈયાર બૈયાર થાય ને? અલા અમે તો તૈયાર જ છો. આ લેડું હે
મારે ઘરે આવજો ને તમે તાર હો, હું નીકળું હો.
લે હારો.
બેહો તરસી થઈ છે, કોને પાવા દો. અલ્યા આવો આવો આવો, કેમ છો?
ઓહો,
ઓકે, આવો, રમ રમ રમ.
હા ભલે
ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
ઘણા દા પર આવ્યો તો સમજ્યા હતો, તમે કહેવા હતો.
આવો, બે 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 બે. શું કહેવા આયા હતા બોલો?
મારે આઠો ને પોણ્યા છે, બરાબર છે, એને જેમ લઈને જવાનું છે એટલે તૈયાર થઈ જાઓ.
હા બરાબર, તમારા ભોણ્યા ને પેલા તમારા હાટુના ભોણ્યા જેમ છે એમ વાત તો સાચી, પણ તમે બધાને કહી આવ્યા બધા આપણા ભૈયા ને બીજાને
વો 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 બધા કણા આખા તમે એકલા બાકી રહી ગયા હતા.
એમ તો અમે શું કા કહેવા અત્યારે આયા ફેર?
ઓવે,
હવે બધાને કહીને આયા તો અમે શું આમની ચીડ કહેવા આવવાનું આવતું તમારે? જો તમે એમને તમે એકલા જઈ આવો, નહીં આવું કદી, આજે નહીં આવું, કાલે નહીં આવું,
હવે એવું ના રાખાય યાર, ભૂલ થઈ ગઈ હવે, ભૂલ થઈ ગઈ હવે તો પછી તો હવે માફી માગે, બીજું કરે.
કેમ ભૂલ થઈ જાય એટલે? એટલે ગોમનો કજ્જો તો આજે વાપર્યું પેલા
બધું બરોબર છે, પણ હવે તો જે થઈ ગયું, પણ હવે માફ કરી દઈએ યાર. અને હવે તમારી તમે યાર ના આવી યાર સાલ તો તમે ના આવી એ ના આવી યાર, એવું ના ચાલે, તમે આવું જ પડે યાર.
તો હવે પેલા મને કહેવા આવવું પડે કે આજીવન પોત ગમન આજીવન છો અમે.
હવે કહેતા માફી માગવા છે, બીજું શું કરે?
ના માફી હવે માગવી નહીં, બેહો હવે.
તાન વળી યાર માનતા નહીં યાર, મન ખોઈ યાર.
તમારા મોઢું એવું છે, તમારે જેવું કોણ થાય હવે? આબુ પડશે હવે. શું કરો કોહડો?
હારું હડો તાન.
હા, ચાન જવાનું છે
હા, હમણાં તાન હડો,
તો ચો આબાન છે એમ કહું તમારે ઘેર?
મારા ઘેર આવી જાજો. વો વો
હારું હડો, તમે એમ તૈયાર થઈને આવડો હો.
હો, જઈ આવજો, વાંધા કરતા પા.
એ હારું હડો, એ હારું આવજો.
એ હાર હડો. એ હા
અલ્યા તારી કેમ તાળું વાંચ્યું છે? લે છોકરા, આ ચો ગયું છે?
હા, તમારા હારેજી તમે જેડે જજો તારી, તમે જેડે જજો, તમારા હારેજી ડોશી.
ચમ શું કે છે? લ્યા તારી, લ્યા હું તો ક્ષેત્રમાં લેટ થાચીને આવ્યો છું તારી. આ ચાણી વાંચીને જતી રે. લ્યા તારી, શું કરું લે હવે મારે? હા, મોસમ બોસમ બધું મને મેલ્યું છે.
મેં લીધું બોલો, ખાવાનું મેં પડી છે.
છોકરા જા, તે 20 રૂપિયા દૂધ આલશી તને, મારે ચા પીવો પડશે. તાપનો આવ્યો છું.
હું તો જોઈ નહીં જતો જો, હું તો જોઈ નહીં જતો, આ બેઠો રમવા હું તો.
જા કે જા. શું શીખેર કે છે આર્યો? નહીં જાતો લે?
ના, જોઈ નહીં જતો, હું તો જાઉં તો ને કશું નહીં.
હા, શું કે છે શીખેર?
જોઈ નહીં જતો, હું જાઉં તો જો ને કશું નહીં.
છોકરા માથે પડ્યા છે, મારે જ જવું પડશે હવે લેવા.
યા, બધાને ચાલી કીધું છે, કીધું ઘેર આવજો, પણ હજી આ નહીં, મોડું થઈ ગયું છે.
ઓકે, કેમ છે કહો?
હા, ઓ હણી છે, તમે કીધું પણ હણી છે, મોડા આવ્યા તમે.
શાંતિ? તો આ તો આજીવન નું, આ આજીવન સી ગમે એવા તોય તમારા મોણ તો પછી કોઈ આય નહીં હોય હજી તો.
ઓહો, સાચો છે. ના ના, ઉભા, હું મોસમ આવું.
આ એક નંબર નો લુખ્ખો જ છે કોણ?
બાપા, બે બે.
કેમ હજી લોકો કોઈ આયા નહીં એમ?
હજી તો નહીં આયા, પણ શું કરવાનું હવે?
ત્યાં પછી જબરા એમ કોઈ મોડ થાય પછી એમ.
વાત સાચું છે. હું પણ ચાને કીધું કીધું આવજો પાછી ને. આ આયા
આજીવન પહેલથી આવીને બેસી જાય.
આવો આવો આવો
આવો આવો, બેઠા, આવો
બે સાઈડો.
આવો.
આવો, બે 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 બે.
તમે આમાં બે મારા.
મેં ના જઈને તમે ખરાક પા.
તમારે બે આય નહીં, પોણી બોણી પાવો કોક નહીં ઘેર બોલાઈને જો હડો.
10 વાગે આડો વાગે પોકશો.
જો કે બે પેટમાં સડી આજે બંને મારી બે હાથ છે.
એટલે ફોન લાવ લાવ.
ખાવા જવાનું હે.
ચમ અલા પોણી બોણી તો લાવેલા, ચમ ઓમ કરો છો તમે તો યાર?
તાણી
આ પોણી તો પાવો કોક નહીં,
હા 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 હા, લાયો લાયો.
ગાડી બાડી કઈ નહીં કરી?
કેમ પીવા આયા છો?
હા, ના, ગાડી કાંઈ તો જરૂર છે.
ગાડી કરી
કેમ
કેમ?
આ બે ક્ષેત્ર વાત છે.
મન તમારું હોજ ડોશી માર્યો ભાઈ, હેડી નહીં કહેતો, હું નહીં આવતું. જો
પણ તમે કંસા એવા કર્યા દોષી છો, પણ મારે જ નહીં યાર. તમે શું કરો?
અલા ખાવાનું છે ને શું કરે ગાડી કરવી છે ખાવાનું.
તમે કર્યું ઓય,
અલા પણ કોક જાતન તો કરું, બાઈક લઈને જાવું તું, કોક બાઈક તો કરવું તું છે બધાય.
જીના બા
હવે એ તો કોક તો કરશે. આડો જ ને તો જુઓ છે.
મને અંડો કરવો પડશે તમારે
હા
હા, એ એ એ તું યાર મેન યાર આજીવન છે યાર, તને
અંડો.
હું શું કઉ છું, આમ આયોજન બાયોજન છે કે નહીં એમ છે ને?
શું કરવું છે યાર? હા, આઈ કમતે હા,
આમ જીના મોહન
ઓવે
કમતે કર્યું આઈ.
જાણે
નાકા આ પોસ ગોમાના આજે ભાઈ આબરૂ ના જાય, બીજું કોઈ નહીં.
અરે આબુ તો નહીં જાય. આમ ખાઈ મંડપ મસ્ત મંડપ બધા મસ્ત.
તાણે ઓવે નાકા ભલાજીને આબરૂ ના જાય જો પાછી, આ તમને કહી દઉં પાછી.
ઓય ભલાજીને તો આપણી નહીં જાય, જિંદગીમાં નહીં જાય.
આમાં કઈ
ઉભા ઉભા.
ઓવે લઈ જો તો પણ હાસવા પડશે પાછા.
હા, હાચવ છે, જબર હાચવ છે, જબર હાચવ છે, જબર હાચવ છે.
ઓવે તમારું મોટું એમ કરતા પછી શું કીધું?
ઓ ઓ ઓ,
ઓ બરોબર છે. હવે કોણ બાકી છે? બધા આવી ગયા નહીં જા?
આઈ ગયા આઈ ગયા. હડો તને હવે
10 તો વાગ્યા તને, હવે કેમ જવાનું છે?
લો હેડો હવે, હેડો હવે, હેડો જલ્દી થઈને આવવાના હતા.
હાડો હેડો તને, હેડો હવે તને, હેડો હેડો
હા
લે બધું લઈ જાઓ.
આ મોસો બોસો મેલ્યો
હેડો હેડો.
કો આ મકા જવાનું છે, એ મકા તો શાડું બંધ થઈ બાજુ.
હા, એટલે હવે ભૂલી ગયો, ભૂલી ગયો. હાલો હાલો હાલો,
અરે તમાર સળીને તમે ભાડી નહીં આવ્યા? ઓમ ચો લઈને જતા તમે એમ કહું છું હું.
ભૂલી ગયો, ભૂલી ગયો.
ના ભૂલી જાઓ છો.
હાલો હાલો હાલો.
અરે ઓકે, અલા પેલે તો કોઈ રણાક દેખાત નહીં, ઘર હોમું દેખાય રહ્યું છે, પછી બાજુ છે.
હા, એ રીતના કરાશે. આ બાજુ રીતના ક્ષેત્ર બધું.
જોઈ આપણે ત્યાં ગયા સારું હતું, હવે મને ભૂખ જબ્બર લાગી છે.
કોઈ તો કોઈ છે નહીં. જો લાડા ખૂટ્યા ને તો કઈ મજા નહીં આવે.
આ એક તો હા
એટલે ઓકે, હું શું કહું છું, આપણે તો પૈસાનો વ્યવહાર કરી દે, જે હાલો હોય 100 100 રૂપિયા હાલ દે, બરાબર?
હા હા,
તમારે હાળીના ભણ્યા નહીં, કેમ કે આપણે હોમી સાથે ના લાગી યાર, જે હાલો હોય.
તો વ્યવહાર છે, તો વ્યવહાર છે. અત્યારથી
આપણે આવી લ્યો.
હા લે અમારા કેસે 2 ના 200 રૂપિયા, બરાબર?
કલાક ચાલશે. ઊભા ચકા ડુપ્લિકેટ ના થાય ને,
અરે ડુપ્લિકેટ ના હોય, આજીવનના પૈસા શું ડુપ્લિકેટ કરો તમે યાર?
લ્યો.
બરાબર છે.
તાણે
હા, અને તમારે?
તો મને કીધું તું લાડવા ખાવાનું કીધું, હું લાડવા ખાવા આવ્યો, પૈસાને બોલ્યા તા
હા, તો અમે લાડવા છે, લાડવા છે, લાડવાનો તો અમે આખી જિંદગી લાડવા જ ખાવાના કરો. હા, હલો.
નહીં લા.
એટલે ઓકે,
ના, હું નહીં લાવ્યો.
હે,
આવા ના આવા લેટવા જશે લાવો તમે એમ કહું.
શીખા બચાથી આવશે.
હા
આ તો અમે સહી જતો.
મને કીધું જ નતું
લે હડો હવે ઘરે.
હાલો તારે હવે.
યાર, કીધું જ હું લેતા હોત.
હા રોડ સાલજી.
નહીં.
આયો આયો આઢું આયો, મારો આઢું આયો.
મારો
ઘણા દાડે હગું બગું લાયા લાગે છે.
ઓય ઓય.
આવો આવો, રામ રામ રામ.
હા, મહેમાન આવો.
આવો આવો આવો. એ હું શું કહું છું,
આવો આવો આવો. હા, હે આડુ,
અરે હોય તો કોઈ આયોજન લાગતું નહીં. હા, આ તો
મેથી મારી હોય ને એવું લાગે મને,
અચાનક કેમ તમારે આપવું પડ્યું?
આપણો ખોળો કઢાવવા લાવ્યો તો શું આપણા બેનો? હા, આપણો બધાનો ખોળો કાઢી નાખી
એવું જ લાગે મને.
હા, મોસો લાવ.
આવ્યો. હા, ઓ તો જો પાણી જેવું દેખાતું નહીં.
પોણી પોણી પણ કોઈ
આડું આડું, જો તમે મોસા લેતા આવજો હાડે એટલી વારમાં.
હા હા, મોસો બોસો લાવ ઉભા.
ઓય ઓય.
મારો માહલો આયો, માહલો આયો.
એ
સ્વાગત કર્યું, સ્વાગત કર્યું, સ્વાગત કર્યું.
એ એ ડાકો છે ને કઈ થાપાવી યાર.
લે દોત પર નાખ્યું મને.
ના કર તું યાર, ના કર, જાય રંબા જાય ઉડે આવી છે.
લાડવા પડ્યા હોય આવજો.
હા
આ લાડવા પડ્યા તો કા જીના થયા તો.
હા,
લે આ મૂર્ખા, તને દેખાય વગર કોઈ અગારા?
એ તો માટી શેતરમાં શું છે બધું.
લે આ શેતરની માસી
એટલે શેતરમાં શું એ તો આમ કરી યાર.
એ એ તારા આટું જઈ જો. હા, એટલે અરે
મારું મોસલે આજે આવતો છે.
યાર,
તારા આટું ના ઘરમાં તો કોઈ છે જ નહીં યાર. આવી રીતના તો તને લઈને આયા આ
હું
માથે મારે લુપાલ.
કોસ ખાવાનો આજીવન ને આબરૂ ખોવા લાયા તું હોય.
આપણે નહીં કોઈ તો પછી શેતરમાં શું છે બધું.
એટલે પણ આમ તો થાય જ હોય, આમ તો થાય જ, કોઈ પાણી નહીં તો ભાડે છે આમ. હા, કોકને
જાતો તો લાડવા ખાવા હું પેણે તો એકલ લઈને આવ્યો. મારી આઢું તો લાડવા ચોખા જીના. એટલે પોણી ના લે.
એટલે આ તો એટલે ઓના વિશ્વાસ ના આવરા.
અરે સકા જીનાથી બંધ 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 યાર, આવતા છે, આવતા છે, બંધ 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 યાર.
આ બોલે એમાં કોઈ ના હોય, આ બોલે એમાં કોઈ ના હોય.
હા હા, આખા જો, આખા જો, મહેમાન આખા જો.
હા હા, બોલે એમ.
ઓય આડે વગાડના ના કે પેટ ફોડી નાખશે યાર.
કેમ બધું આયોજન,
બેહો બેહો.
બે બે બે
બધું આયોજન કોઈ બધું આયોજન જો નાખ્યું હોય?
શું કહે છે શીખે? આયોજન?
હા,
શેનું આયોજન?
એ
બાપ્યો બાપ.
હું શું કહું છું, આ મહેમાનને કોઈ ખબર લાગતી નહીં.
મેથી મારી બધી વાણી.
હા, એવું જ લાગે છે.
આઢું તો વિવાહમાં આ તાક શું?
હા ઓય ઓય, ના ના યાર, ગમે તાય યાર.
શું કહો છો?
આપણે બે મેળાવા મેલા એવું કરી તું યાર.
એવું શું લાયા તા એવું?
ઓય ઓય, આઈડિયા લાવે તો ફોના ને યાર, આપણે ફોના નહીં ફોનો એને યાર જેમ ના ખાંડી એટલે યાર જેમ નથી રાખવાની એટલે આપણે બેન આપણે યાર મેળાઈ જાય એવું કરી હતી યાર.
હા હા, ઓ ઓ, હા, ઓ ઓ ઓ ઓ,
ઓય એટલે
આ બે બે સાથે શું વાતો કરે કરે?
એ હું શું કહું છું, એટલે હું શું કહું, પેલા કથાડા જેવડે જેમ જો હોય હોયની.
મને ભૂખ લાગી યાર, ખાવાનું તો કરો.
આ પેલો રહ્યો ગોડો, જો આ તો ગોડો છે.
એ તો હું એને એકને જ કીધું તું
હા, એટલે આ તો ગોડો છે લ્યા. એ એટલે
જાતું હોય તો થાપાયું
એટલે એ છોકરા રવા દે, રવા દે,
હે,
એ મારા આગળ તું તો મરી જાય કોઈ.
મહિના
જાન જા જાન જા તું એ જાન જા એવડી કરી સમજાય.
એ રવા દે, રંબા દાખી બંધ કર.
અમે આ બધા સકડી
એ
એ
છે.
આડું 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 આડું.
આઢું સાંભળો, હું શું કહું છું,
હા,
ડોશી જતી રહી છે તાર શું કરશે?
ડોશી તો જતી રહી છે, બરાબર છે, પણ હવે એને વાંધે છે રીતના રાખે વળી આપણે બેન મેળાવે એવું કરી. આ તમે કોઈ સારું કરો કે યાર, મારે યાર મેળવી આપણે બેન
પોણીનું મૂત તરશો શું?
એ તો બરાબર, પણ તમે કોઈ કોઈ યાર મેળવી આપણે બેન
એટલે પોણી લાવો યાર.
કો પાણીનું કો
માટલું છે દેખાતું.
એટલે પણ પાણી જોતે લાવ્યું છે. પાણી આ ઘરમાં કોઈ છે તને દેખાય છે કોઈ? આ ઘરમાં કશું છે? આવો તો જોઈ ખાડને તો પથરા ખા તું તાર પર
મને હવે પેટમાં ખણ છૂટીએ, ખાવું પડશે.
એમ કહે છે કે મારા ડોશી ત્યાં જઈ હતી કે એમ પેટ જીમ કે
બાપ કોઈ દેખાય છે તાણે? હે,
પથરા તો અમર ચોય દેખાતા નહીં મને પથરાએ.
એટલે પણ રૂપિયો રૂપિયો આલો નહીં અને ઉપરથી કે ખાવું છે ખાવું છે, પધરા ખાઈને આવ્યો તો સારું હતું.
અલા ગોડા જાતું હતી.
એટલે એક તો આ ગોડો લોહી પી ગયો. આ ગોડો લોહી પી ગયો ગયો.
લે છોકરા રવા દે કે.
આ બધું મને એમ હું ખાવા જાતો તો
એ ભોણા ભોણા રાડી કી ભોણા.
એ ઘડીક કળ કર કે લ્યા.
કાંઈ કાંઈ કે તમે કામ બેઠો તું.
શું કરું તો?
જો હું પાણી બોણી લેતા આવું હવે તાણ હો.
એ તો બરાબર છે, લઈને આવે ફોન.
હા લે છોકરા, હેડ.
જજા જો જાય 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 જાય.
હે પેલું પાણીનું કર્યું હેડજે.
હા હા
તાર માહલો રે ને, તાર માહલો એકલો પ્લાન બનાવ્યો છે એને અને આઈડિયા કરીને બધાને લઈને આવ્યો છે વાયકણ.
હા હા
એટલે આપણે છે ને હવે જાવડને સટકો સો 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 મારતા હો આપણે હેડ.
હા હા.
પોણી જાય મોણી એમ જો.
એ આવતો હશે મારા આટું. આ મારે વાત ના થાય યાર. ઓય મારા આટું તને ખબર નહીં હોય, મારા આટું છે યાર. આમ લખીયો માણસ આઈ જા લાલા.
અને લાડવા ચોકડ છે લોકો જરા કે ભૂખ લાગી છે.
એટલે તારો આટું હોય પાણી પાવા નહીં રહ્યો ને આ ગળું હુકાઈ ગયું, ઉધરો થઈ ગયું મન તો. અને આ શું ભૂસે મરી જાય, આવો તારો આટું છે?
એ તો આવતો જ હશે, મારો આટું આવતો છે.
આમ જો
શું આટું આટું કરી રહ્યો છે? હોય ફૂંજી ખાવાય નહીં હોય ઘરમાં તો. આ લઈને આવ્યો છે.
મારા આટું તો ખબર નહીં, મારા આટું ને ખબર નહીં, મારા આટું એ જબર થઈ ગયા.
હે આટું નહીં, આટું તો આમ પેલું કરવા બધાને ફોલે ફોલે લાવી ખબર નહીં પડતી.
આ
હા
એ તમે છે ને ઓછી દીધી હવે જુઓ ખાલી.
યાર જા તું પછી
આજ પછી આટલું એ ઘર લઈને ના આવતો મન.
હા.
બોલી કરી લાદો કે ખાવાનું રાખજે. ભૂસા નહીં ખબર.
હવે તો તારી પડી. પૈસા તો જે જે તે જે પૈસા તો મારતા મારતા કાઢે ભલે કાઢે, પણ મારતા મેળાઈ ગયો.
આઢુ આઢુ કેવું રહ્યું?
હારું રહ્યો, હારું રહ્યો. આડો હવે આવ્યો.
શું કહો છો?
આડું તમારે કાઢું.
શું કહો છો?
હા હા, મેળાઈ ગયો.
શું કહો છો? આયન
હવે મેળાઈ ગયો આપણે.
હા છોકરા થાપાયેલા હો, થાપાયેલા બરોબર ના.
આ ઓગળી પડી છે માહલાન તો.
એ તો હવે ક્યાં ખાવા પડવાની આડું, આમાં તો મેં થઈ ગયું છે.